આજે ગુજરાતમાં જ ગુજરાત સરકાર પોતાનું બજેટ રજૂ કરી રહી છે. વિધાનસભાના ગૃહમાં બપોરે નાણામંત્રી કનુભાઈ દેસાઈ પોતાનું ચોથું બજેટ રજૂ કરશે. આ બજેટમાં ગુજરાતીઓને ઘણી બધી આશાઓ છે, પરંતુ ગૃહમાં બજેટ રજૂ થાય તે પહેલા જ વિપક્ષ જોરદાર હંગામો શરૂ કરી દીધો છે. વિપક્ષ દ્વારા સરકાર પર આક્ષેપો અને આરોપો લગાવવામાં આવી રહ્યા છે. ગૃહની બહાર પરિસરમાં વિપક્ષી નેતાઓ દ્વારા સરકારના બજેટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. માહિતી પ્રમાણે આજે સવારથી જ congress સાથે વિપક્ષી નેતાઓને વિરોધ શરૂ કર્યો છે. બજેટ સત્રના બીજા દિવસે પણ કોંગ્રેસના વિરોધ યથાવત છે. આજે વિધાનસભાના પરિસરમાં કોંગ્રેસના ધારાસભ્યોને સૂત્રોચ્ચારો સાથે પૂરજોશમાં બજેટ અને સરકારનો વિરોધ શરૂ કર્યો છે. નાણામંત્રીના બજેટને લઈ આવે તે પહેલા પરિસરમાં કોંગ્રેસે આરોપો પ્રત્યારોપ લગાવવાનું શરૂ કર્યું છે. વિવિધ મુદ્દાઓને લઈને congress ધારાસભ્યએ વિરોધ શરૂ કર્યો છે. ગુજરાત વિધાનસભામાં બજેટના સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આજે નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિધાનસભાના ગુજરાતના સરકારનું સામાન્ય બજેટ રજૂ કરશે. નાણામંત્રી ચોથું બજેટ રજૂ કરશે. બજેટમાં કૃષિ, શિક્ષણ, આરોગ્ય અને સિંચાઈની બાબતો પર ભાર મૂકવામાં આવશે. ગુજરાત વિધાનસભામાં બજેટનો સત્રનો આરંભ ગઈકાલે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધનથી થયો હતો. તેમણે સાડત્રીસ મિનિટના ભાષણ દરમિયાન રાજ્યના વિકાસના અનેક પાસા રજૂ કર્યા હતા.
સમાન વેતનથી કર્મચારીઓને એનું સન્માન સાથેની નોકરી આપવામાં આવે, ખાલી જગ્યાઓ પર તાત્કાલિક ભરતી કરવામાં આવે. જે કર્મચારીઓને ઓપીએસનો લાભ નથી મળ્યો એ ઓપીએસનો લાભ આપવામાં આવે. લાડલી બહેનોના નામે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર મહિલાઓને મદદ કરે છે, તો ગુજરાતની બહેનોને પણ માસિક ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે. આર્થિક રીતે પાયમાલ ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરવામાં આવે.
જે રીતના ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતવા માટે હરિયાણા હોય, મહારાષ્ટ્ર હોય કે દિલ્હી હોય, જે રીતના બહેનોના મતો લેવા માટે લાડલી બહેના યોજનાની જાહેરાત કરી અને એનો અમલ કરવાની વાત કરે છે, તો અમારી પણ માગણી છે કે ગુજરાતમાં પણ લાડલી બહેનાના યોજનાનો અમલ થાય અને દર મહિને બહેનોને ત્રણ હજાર રૂપિયા મળવા જોઈએ, એક અમારી માગણી છે. સાથે સાથે આજે ગુજરાતનો ખેડૂત દેવામાં ડૂબેલો છે ત્યારે ખેડૂતોના દેવા નાબૂદી માટેની પણ આ બજેટમાં જાહેરાત થાય અને ખેડૂત ફરી પાછો બેઠો થઈ શકે એવા સરકાર નાણામંત્રી આજે જાહેરાત કરે એવી પણ અમે આશા અને અપેક્ષા રાખી રહ્યા છે. એ જ રીતે અત્યારે જે રીતના સરકારી કર્મચારીઓની આઉટસોર્સિંગથી ભરતી કરવામાં આવે છે એના બદલે કાયમી ધોરણે સરકારી કર્મચારીઓની ભરતી કરવામાં આવે એ પણ અમારી એક માગણી છે. અને સાથે સાથે કેજીથી પીજી સુધીનું શિક્ષણ મફત ગરીબ મા બાપ હોય એના છોકરાઓને મળે એ પણ અમારી માગણી છે. એટલે આવી અનેક માગણીઓ સાથે આજે અમે આશા અને અપેક્ષા નાણામંત્રી પાસે રાખી રહ્યા છે કે જે ગુજરાતની જનતાને જોઈએ છે એ આજના બજેટમાં નાણામંત્રી જાહેરાત કરે.
બજેટ સત્રના પ્રથમ દિવસે ગુજરાત વિધાનસભાના બહાર કોંગ્રેસના ધારાસભ્યોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. ભારતીયોનો ડિપોર્ટેશન મુદ્દે કોંગ્રેસના ધારાસભ્યોએ ગળામાં પોસ્ટર અને હાથમાં હાથકડી પહેરીને દેખાવો કર્યા હતા. કોંગ્રેસે મોદી અને ટ્રમ્પની દોસ્તી પર પણ સવાલો ઉઠાવ્યા અને આરોપ લગાવ્યો કે હથકડી અને જંજીર પહેરાવી અમેરિકાએ ભારતીયોનું અપમાન કર્યું હતું. તે સિવાય વિરમ ગામમાં ડાંગર ખરીદી કૌભાંડ મુદ્દે ખેડૂતોએ કર્યો ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. ડાંગર ખરીદી બાદ ચૂકવણીથી વંચિત રહેલા ખેડૂતો વિધાનસભાના ખાતે પહોંચ્યા હતા, જ્યાં વિધાનસભાના ગેટ બહાર ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. ખેડૂતોએ ભાજપ જ ધારાસભ્ય પર ગંભીર આરોપ લગાવ્યા હતા. ખેડૂતોએ આરોપ લગાવ્યા કે કૌભાંડી સુફિયાના ધારાસભ્ય સાથે સારા સંબંધો છે. વિરમ ગામના ડાંગર ખરીદીમાં ત્રણ કરોડ છોતેર લાખ રૂપિયાનું કૌભાંડ આચર્યું છે. બારસો એકવીસ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ડાંગરની ખરીદી કરવામાં આવી છે. જોકે બસો ચોરાણું ખેડૂતોને હજુ સુધી નાણાં ચૂકવ્યા નથી. પોર્ટલના આઈડીના માધ્યમથી આખું ડાંગર કૌભાંડમાં આચરવામાં આવ્યું હતું. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.